जानो तुम ले, हाँ, जोड़ा ले लो।
बीच में जाते पीने की लाइन।
हम्म। ये खलन में पानी की है।
અ, માનવ અધિકારમાં મેં અરજી કરી હતી અને એ સિવાય ચીફ જસ્ટિસ ગુજરાત હાઈકોર્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરશ્રીને પણ અરજી કરી હતી. આ મામલો એવો છે કે અમદાવાદની અંદર ગટરની ચેમ્બરમાંથી પાણીની લાઈન નાખવાનું એન્જિનિયરો દ્વારા વારંવાર આ કૃત્ય કરના કરવા પર અનેકો લોકો બીમાર પડ્યા છે. ગટરની ચેમ્બરો સાફ નથી થતી અને જ્યાં પણ ડેમેજ હોય એ બધી અ, ડેમેજની જગ્યામાંથી પીવાની પાણીની લાઇનમાં ગટરનું પાણી મિક્સ થઈ જાય છે, જેના કારણે લોકો માંદા પડ્યા. જેમાં પિસ્તાલીસ લોકોના રિપોર્ટ સાથે, મેડિકલ રિપોર્ટ સાથે સિત્તેર પેજની અરજી માનવ અધિકારમાં મેં મોકલી હતી. ત્યારબાદ અમદાવાદ મ્યુનિસિપલ કમિશનરશ્રીને માનવ અધિકાર આયોગ દ્વારા સમન્સ પાઠવવામાં આવ્યું અને તેમાં પુરાવા લઈને મને અને અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર સાહેબને ત્યાં બોલાવવામાં આવ્યા છે. આ મામલો એટલો ગંભીર છે કે અમદાવાદના અનેકો વિસ્તારની અંદર આ સિસ્ટમ ચાલુ છે કે જ્યાં ગટર અને ચેમ્બરની લાઇન છે એના જોઈન્ટમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર ફાટ્યો, રાફડો ફાટ્યો છે, જેમાં અનેકો કોન્ટ્રાક્ટરને દસ જગ્યાએ એક જ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવતો હતો, જેના કારણે કોન્ટ્રાક્ટર એક અધૂરું કામ કર્યા પછી બીજું તરત કામ હાથમાં લઈ લેતા ને માટી પૂરી દેતા અને શીશો નહોતા ભરતા. મીંડી જ્યાં જોઈન્ટ હોય ત્યાં શીશો નહોતા ભરતા. આજે તમે સિટી વિસ્તારની અંદર ક્યાંય પણ વીસ ફૂટનો ખાડો ખોદો ને એક દિવસ મૂકી દો, એ ખાડો બીજા દિવસે બે ફૂટ ગટરના પાણી અને પીવાના પાણીથી ભરાઈ જશે. આ જોઈન્ટનું ભ્રષ્ટાચાર છે. આ મટીરિયલ યોગ્ય ન વાપરવું અને માપણી વગર વગર એન્જિનિયરના માપણી વગર કામ કરવું, માપદોરી લેવલ વગર કામ કરવું અને હલકી ગુણવત્તાવાળા પદાર્થ વાપરવા, જોઈન્ટમાં શીશો ન ભરવો, આ બધું એનું મુખ્ય કારણ છે. એ ક્યાંક ને ક્યાંક દર્શાવે છે કે આપણું ઇજનેર અધિકારી જે છે, ઇજનેર તંત્ર છે, આપણું ઇજનેર ખાતું એ ગંભીર છે, એ બેદરકારી કરે છે, કાં તો પછી આ ભ્રષ્ટાચારમાં ક્યાંક ને ક્યાંક એમનું કમિશન હોઈ શકે છે.
કેટલાક લોકો આનાથી એટલે બીમાર થયા એવા રિપોર્ટો
આવા રિપોર્ટો આવા રિપોર્ટો પાંચ વર્ષમાં ઘણા થયા છે, જેમાં બહેરામપુરા વોર્ડની અંદર અને જમાલપુર અને મિર્ઝાપુર, ખાનપુર, બાપુનગર એમ સહિત અમદાવાદના અનેકો વિસ્તારની અંદર હજારો રિપોર્ટ છે. પેપર કટિંગ છે મારી પાસે. એ સિવાય બહેરામપુરામાં આઠ મહિના પહેલાં એક બાળકીનું મૃત્યુ થઈ ગયું હતું, એ આપણું એક મીડિયા છે અમદાવાદનું, એના ઉપર પણ આવ્યું હતું. એના સિવાય પેપરમાં અમારા જમાલપુર વોર્ડમાં ખારુના નાળામાં અનેકો બાળકા બાળકો પાણીજન્ય રોગથી માંદા પડ્યા હતા અને એક બાળકનું મૃત્યુ થયું હતું, એ પણ પેપર કટિંગ છે. એ સિવાય આજ રોજ તમે જમાલપુરમાં ક્યાંય પણ કે મિર્ઝાપુર કે ક્યાંય બી અમદાવાદના અનેકો વિસ્તાર છે, જેમ કે બેરલ માર્કેટ હોય, દાણી લીમડા હોય કે મિલ્લતનગર હોય, એ કોઈ બી વિસ્તારમાં તમે ફરો ને તો પ્રદૂષિત પાણીનો રાફડો ફાટી નીકળ્યો છે. અને હાલ જે કોન્ટ્રાક્ટ ફાળવવામાં આવ્યો છે ડ્રેનેજ લાઇનનો સાફ કરવા માટે એ જેટિંગ મશીન દ્વારા એ કોન્ટ્રાક્ટર શહેરમાં જ્યાં ગટરનું પાણીનો જ્યાં નિકાલ થાય છે ત્યાં ડમી માર્યા છે. વિસ્તારના અમુક નિકાલ છે મોટા મોટા, ત્યાં ડમી મારીને એ લોકો કેમિકલ નાખીને કંઈક સાફ કરે છે, જેના કારણે ચેમ્બરમાં ગટરનું પાણી હાઈ લેવલ પર છે અત્યારે. અને અત્યારે હાલ બે વર્ષની અંદર જેટલી પણ ચેમ્બર બની, પહેલાં જૂની ચેમ્બરો મોટી મોટી હતી, એની સાઇઝ એની ઊંડાણ મોટી હતી. હાલ હાલ જે ચેમ્બરો બને છે એ બે બે ફૂટની બને છે, જેના કારણે વધારે જલ્દી ચેમ્બર ભરાઈ જાય છે. અને જે જોઈન્ટ પાણી અને સિટી વિસ્તારમાં એક તો અશાંત ધારાના કારણે અમારા લોકો બીજા વિસ્તારમાં ઘર લઈ નથી શકતા અને અમારી ગીચ વસ્તીમાં જ્યારે નાની નાની ગલીઓ હોય છે તો એ લોકો ગટર અને ચેમ્બરની લાઈન આજુબાજુમાં નાખે છે, જેના કારણે પ્રદૂષિત પાણીનો જે છે અત્યારે ફરિયાદો વધી ગઈ છે. અને એમાં પણ મોટો મોટો ભ્રષ્ટાચાર તો એ છે કે યોગ્ય માત્રામાં જરૂરી પદાર્થ નથી વાપરતા, ક્યાંક ને ક્યાંક એ શીશો ન ન ભરવો એ બહુ મુખ્ય કારણ છે. ચેમ્બરમાં સિમેન્ટની માત્રા અને હલકી ગુણવત્તાવાળી સિમેન્ટ વાપરવી, આ બધું મુખ્ય કારણ છે આ વસ્તુનું.
આગળ શું લડત આપવામાં આવશે આપના?
આગળ અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રીને અમે અનેકો વખત રજૂઆત કરી છે. અમારા વોર્ડની અંદર ખાસ કરીને જમાલપુરમાં તો હું કહું તો ગાયનિક હોસ્પિટલને બધી સેવાઓ માંગી છે અમે, જે બીજા વોર્ડમાં છે એ નથી, પણ મુખ્ય જળ જીવન છે માનવી માટે, પણ જળ જ જો અમને સ્વચ્છ ના મળતું હોય તો અમે આગળ તો શું લડાઈ લડી શકીએ? કારણ કે આગળ રમઝાન મહિનો છે, અત્યારે અમારા બધા વિસ્તારની અંદર સિટી વિસ્તારમાં ગટરો એકદમ ઉપર ઢાંકણા સુધી ભરેલી પડી છે આ ડમીના કારણે. એટલે ડમી ખોલે ને આ લોકો ફટાફટ સાફ કરે તો આગળ કાંઈ રસ્તો નીકળે.